માનવીની હરકતોને લીધે ગ્રીનહાઉસ ગેસીસ વધી રહ્યા છે, તેની સીધી અસર મહાસાગરો ઉપર થઈ રહી છે. નાસાએ તે અંગે વિડીયો પ્રસિદ્ધ કર્યો છે, જે જોઈ કોઈના હોશ ઉડી જાય તેમ છે. આ વિડીયો પોસ્ટ કરતા નાસાએ લખ્યું છે કે પૃથ્વીનો સિત્તેર ટકા ભાગ તો પાણીથી ઢંકાયેલો છે, તેથી સમુદ્રમાં થતા પરિવર્તનોની સીધી અસર ઋતુ પરિવર્તનો ઉપર થાય છે. મહત્વનું છે કે સોશિયલ મીડિયા પર આ તસવીરો viral થઈ રહી છે. આઠ પોઈન્ટ બે લાખથી વધુ નેટીઝન્સે તે તસવીરો જોઈ છે. તે ઉપરાંત વિડીયોના લગભગ આઠ હજારથી વધુ લાઇક્સ પણ પ્રસારિત થઈ રહ્યા છે. તે અંગે યુઝર્સે પોતાના મંતવ્યો પણ દર્શાવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.